બોલું ભાઈ વિપુલ આ જાના બહુ 1261, 1261 રૂપિયા. 1262, 75, 76, 80, 85, 90, 50, 96, 96 રૂપિયા બોલું, 96, 97, 98, 9, 1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 35, 38, 39, 40, 41, 42, 44, 45, 46, 47, 48 રૂપિયા, 1347, 48, 49, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા ને ત્રણ વાર મણિભદ્ર, 1358. હાલો, આપોની થોડી છે આ.
1358.
એમ થોડી 66 વિપુલ બોલો, 1266, 66, 70, 71, 72, 75, 75 રૂપિયા, 1275 ડાબા બોલું, 1275, 1275 એક ગાડી
એક એક હાલો મુનાભાઈ. હલે ભાવેશભાઈ, હલે એક ગાડી છે સુપર સુપર, એક ગાડી હો, કઈ ઘટે નહીં.
1275 ભાઈ, 76, 78, 78, 79, 80, 81, 82, 85, 90, 92, 93, 4, 25, 9, 8, 9, 1300, 1, 2, 3, 4, 5, 6, 5 રૂપિયા બોલું, 1300 5, 5, 5, નહીં બીજાના 6.
હાલો ને મુનાભાઈ, સારું છે.
તો ભાઈ સામે સામે બોલા છે નહીં ને બરાબર.
હાલો
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા ને ત્રણ વાર 1333 રૂપિયા ડાબા રૂપિયા.
હલે વિપુલ. તેર તેર
1333.
1105, 10, 15, 20, 25, 30, 35, 36, 40, 41, 42, 50, 51, 52, 53, 54, 50, 60, 65, 73, 71, 72, 72 રૂપિયા, 1172 બોલું, 72, 72, 74, 75, 74, 82, 82 રૂપિયા, 83, 54, 85, 90, 92, 3, 50, 1200, 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 35, 40, 41, 42, 42 રૂપિયા બોલું, 42, 43, 44, 45, 47, 50, 51, 52, 53, 54, 50, 60, 61 રૂપિયા આપી દઉં, 61 ને હે ત્રણ વાર 1261 રૂપિયા ડાબા. હાલો, આ કેટલી છે? 33, 933,
સારું આવ્યો તો
એ હાલો, એ લેવું તમે પીવો.
1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 51, 52, 53, 54, 50, 60, 1, 12, 65, 1065, 65 બોલવો, 65 ને ત્રણ વાર 1065, 51, 52, 53, 54, 50, 60, 1, 12, 13, 5, 70, 71, 72, 75, 74, 80, 81, 82, 35, 64, 25, 86, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1200, 1, 2, 3, 4, 5, 6,
સારું છે, એટલે સારું છે.
બાપુ ઘાલવાનું કે છે ને 1240 મારા લખી નાખો, 45 કરી નાખો, 60 કરો તું 70 કરી નાખો મારા મોલા.
1206, 12, 45, 46, 60, 61, 70, 71, 1271 રૂપિયા બોલું ભાઈ, 1271 બોલવો, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 આપી દઉં, 94, 94 રૂપિયા વિપુલ બોલો,
બાપુ તમારે
ગરમ ગરમ જો કરું
94 આપો
1294.
બોલો, 1 12 13 5 70, 71, 72, 75, 76, 80, 85, 90, 90 રૂપિયા, 91, 92, 93, 94, 5, 8, 9, 1000, 5, 10, 15, 20, 25, 30, 1030, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 44, 44 રૂપિયા, 51, 52, 71, 71 રૂપિયા, 1071, હે 72, 73, 74, 75, 76, મુનાભાઈ, 77, 78, 79, 80, 80 રૂપિયા, 1080, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 91, 91 રૂપિયા બોલું ભાઈ, 91, 91 કોઈને બોલવો?
અરે 71 71 લાવો જો.
ત્રણ વાર મણીભદ્ર.
1091.
અંકિત અંકિત, ચાલો ભાઈ.